Hello friends, welcome back to my channel Mangu Official Greeva Kansara ઉપર તમારું સ્વાગત છે. અને ભાઈ, આજે મંગુ તૈયાર છે, બહુ દિવસે જોઈ શકો છો તમે. મસ્ત રેડી થઈ ગઈ છું અને શૂટ પણ ચાલુ થઈ ગયું છે. તો ચલો, બધાને મળાવું તમને. બહુ દિવસે બધા ભેગા થયા છે, ખાસો ટાઈમ થઈ ગયો, 6 મહિના જેવું થઈ ગયું છે. અને ફરીથી જીતુ મંગુ તૈયાર છે પાછા મેદાનમાં ઉતરવા માટે. તો તમે લોકો પણ બધા તૈયાર થઈ જાઓ જીતુ મંગુને જોવા માટે. તો તમારી મંગુ તો રેડી છે, જીતુને મળાવું, ચલો. જો ભાઈ, શૂટિંગ ચાલુ. જીતુભાઈ નવી હેરસ્ટાઈલ સાથે, જીતુ મંગુમાં રેડી, નવી હેરસ્ટાઈલ.
નવા લુક સાથે એમ કે ને.
હા, નવા લુક સાથે. લુક તો આ જ હોય છે, ખાલી આ હા. દાઢી હોય જ છે ને તમારી?
નહીં, કઈ હોય છે?
કેટલી વખત હોય છે?
મંગુબેન યુકે જઈને અત્યારે અમારી જોડે શૂટિંગમાં જોડાઈ ગયા છે.
વ્યવસ્થિત છે આજે સર, વ્યવસ્થિત એકદમ ટન ટના ટન ટન છે. નહીં તો અમારે સર ચડ્ડામાં હોય, નીચે બેઠા હોય, એટલે અમને લેવા કોઈને એમ થાય કે આર્યા ડિરેક્ટર છે, આમને પૈસા આપતા હશે અરે કે હા, વ્યાજે લાવતા હશે. લે, અમારા જૂના જાણીતા સાગરભાઈ આવી ગયા છે પાછા.
પાછા આવી ગયા.
ટક ટક તો સારું. લે, ચાલુ થઈ ગયું છે અને આપણું લોકેશન સાગર તારા વળતા પાણી. લ્યો, બીજા બધા કલાકારો અંદર છે. આ માલિક છે ફાર્મ હાઉસના. અરે, પણ બધું સરસ કરી દીધું, કલર વલર બધું મસ્ત મસ્ત. ના ના, સરસ સરસ. અરે, બહુ જ જોરદાર. પેલું સરસ લાગે છે એકદમ એકદમ ઝૂંપડી જેવું. ના, સરસ કરી દીધું, મસ્ત મસ્ત. ના ના, બરાબર છે બધું, મસ્ત છે. બસ ખાલી ગીઝર છે ને, એમાં કરંટ આવે છે, ચાલુ કરીએ એટલે. ચાલુ હોય ને ત્યારે કરંટ આવે છે. હા. એ નાહવા બેસીએ ને એટલે નાહવા વખતે તો ચાલુ રાખવું જ પડે ને. લો, કૌશિકાબેન અમારા. કૌશિકાબેન પતલા થયા થોડાક.
ના બકા.
100 ગ્રામ.
તું પતલી.
100 100, બસ આવું સાંભળવા માટે મેં કીધું.
હમણાં બોલવાની જ હતી, ભાઈ, તું કેટલી પતલી લાગે છે, બોલવાની જ હતી.
રિયા અંદર છે, રિયા અંદર છે, કૌશિકાબેન આવી ગયા છે, શૂટિંગ ચાલુ છે. ચલો ભાઈ, મળીએ થોડી વારમાં.
ચાલો.
તમે મારા ઘેર જતા? હમ.
અને શું ભૂકી રહ્યા છો મારા મમ્મી પપ્પા આગળ?
અને શું ભૂકીને આવ્યો છો? ચલો.
ચલો, રોલિંગ.
હું તો ગધેડો છું ભૂખવા તો.
હા, ચલો, રોલિંગ.
રોલિંગ.
એ હોત તો સારું હતું.
એ તો પછી એને કહે છે એમાંથી બીજું.
ચલો, રોલિંગ And action.
રોલિંગ.
હું શું કહું છું, તમે મારા ઘેર જતા? હા, અને શું ભૂકીને આવ્યો છો મારા મમ્મી પપ્પા આગળ?
હું ગધેડો છું.
ચલો, તો સારું હતું ગધેડા હોત તો. તમે મારી મમ્મી પપ્પાના આગળ જાઓ કે આખા ગામમાં મારા વિશે ઢંઢેરો પીટાવો, તમારું કોઈ વરવાન નથી. અને હું ચાહે ને તમારી જોડે ઝઘડા કરી, બરોબર છે? એટલે હા, ચયા દાડે કહું છું, ચયા દાડે નથી કર્યો ઝઘડો એ તો કે.
આ તો કયા દાડે નહીં, રોજે રોજ. ચી ઘડીએ નહીં કર્યો.
હા, ચલો, રોલિંગ.
હા, તે કરી રહી છે ને ઝઘડો જ કહેવાય.
લસણ તમારો એવો છે, પોતાનું કશું કહેવું નથી. ચલો, રોલિંગ And action.
રોલિંગ.
તમે મારા ઘેર જતા?
હમ.
હા, અને શું ભૂકીને આવ્યા છો? તો ફ્રેન્ડ, બ્રેક પડી ગયો છે, થોડું મોડું થઈ ગયું જમવા આવવામાં. બધા બૂમા બૂમી કરી દીધી છે. ભૂખ લાગી, ભૂખ લાગી. આજ તો મને લાગી ગઈ ભૂખ. જો રિયા આવી ગઈ.
હેલો.
બહુ ટાઈમ પછી મળ્યા કે?
હા, બહુ ટાઈમ થઈ ગયો. તો ભાઈ, જમવાનું આવી ગયું. જો, લિપસ્ટિક તારાવાળી લગાવી.
બહુ મસ્ત લાગે છે.
મેં ત્યાં એ જ લગાવતી હતી, આ જ લગાવતી હતી.
બહુ મસ્ત સૂટ થાય છે.
લંડન બી, લંડન શૂટિંગમાં બી આ જ લગાવી છે મેં. મોસ્ટ ઓફ આ જ હતી.
પછી એની ઉપર એ કર્યું તમે કંઈ બીજું?
ના, લિપ લાઇનર લગાવીને પછી આ લગાવી.
હા, સાઇનર, આ શાઇનિંગ એની જ છે.
હા, શાઇનિંગ વાળી તો છે એ.
સરસ લાગે. મને એમ કે કઈ લિપ જેલ કે કશું.
ના, કશું નહીં. ભાઈ, જો જમવાની તૈયારી થઈ રહી છે, બતાવો. હા, જો પતલી થઈ ગઈ બિચારી ભૂખના મારે. કેવું લાગે છે? મજા આવે છે જીતુ મંગુમાં?
બહુ જ મજા આવે, મસ્ત. બહુ જ રિલેક્સથી કામ કરીએ છે, બહુ મજા આવે.
હે ને? અમારા સર કેવા લાગ્યા?
પહેલા વાર આટલું તમારા સર તો એક નંબર. ગુરુજી, ગુરુજી જેવા લાગ્યા.
એક નંબર ગુરુજી. મેં કીધું અમારા સર જોડે કેવું મજા આવી, તો કે એક નંબર.
પહેલી વાર એટલું રિલેક્સથી કામ કરે, ધબા ધબી ધબા ધબી નથી, મજા આવે.
નહીં તો બી બી ને કરે, નહીં તો તને બીક બહુ લાગે.
હા, હું ઊભી રહું. આમ જો, આમ જો, મારું ક્યારે આવશે, મારું ક્યારે આવશે એમ.
શું બોલું?
શાંતિ વાળું, સરસ મજા આવે.
એને એવું છે, શૂટિંગમાં એને આમ ડાયલોગ બોલવાનો આપે ને એટલે એને બીક બહુ લાગે.
અહીં નહીં લાગતી પણ મને અહીં પેલું નથી ને સ્ક્રિપ્ટ વાળું એમ, એટલે મને આમ ગુસ્સો જલ્દી નથી કરતા સર, એટલે આમ થોડુંક, એટલે મને યાદ રહી જાય.
નહીં લાગતી ને? મસ્ત. હા હા, એમને ગુસ્સો આવતો જ નહીં કોઈ દિવસ.
લોકો કે આમ એકદમ ગુસ્સો કરે ને તો હું ભૂલી જાઉં.
જલ્દી બોલ.
હા, અરે ક્યાં કરો, જલ્દી જલ્દી, એ લોકો પાછું ભૂલી જાઉં એમ. પછી એમ કહું એક મિનિટ, એક મિનિટ એમ. મસ્ત મજા આવે.
કહી દે, મજા આવી ને? બસ તા
બસ હવે ભૂખ લાગી છે.
પેલું રહ્યું. તૂટી પડ્યા, જો બધું તૂટી પડ્યા, બધા તૂટી પડ્યા જમવા પર. ચલો ભાઈ, જમી લઈએ પછી મળીએ. તો ભાઈ, બ્રેક પતી ગયો છે અને વિડીયો ચાલુ થઈ ગયો છે. ચાલો કામ કરીએ. કામ કે મારા પપ્પાનું સેટિંગ બતાવો. મારા પપ્પાનું સેટિંગ. હાય મમ્મી.
જીતી રે બેટા.
મારા પપ્પાનું સેટિંગ કેવું લાગ્યું?
તને કેવું લાગે, તાર બેબીમાં આવ્યો હશે?
મારા આ મમ્મી જોઈએ છે, નાની મમ્મી.
મને પણ આ છોકરી જોઈએ છે, નાની નાની ક્યુટ બેબી ડોલ જેવી.
મારી મા બની છે.
કહી દે, હજી કહી દે, તું કહી દે બધું, એમ કેટલી મજા આવે છે.
ના, પણ સોતેલી માં છે મારી, સોતેલી. મારા પપ્પાનું સેટિંગ.
હમ. પણ હું તને સગી, પણ તને સગી, પણ હું તને સગીમાં કરતા પણ વધારે પ્રેમ કરીશ.
આ વિડીયો, બીજો વિડીયો જોવો કે ના જોવો, આ તો જોજો. મારી સગીમાં જો બિચારી કેટલી બેઠી છે ચૂપચાપ.
અમે લાઈનમાં છીએ.
આ જો ચુડેલ જેવી છે.
બધું લૂંટી જ લેવાનું છે, એટલે ચુડેલ બનવું પડે ને.
ચલો ભાઈ, અમારું શૂટિંગ ચાલુ થાય છે. પેલા ઊંઘી ગયા છે જીતુભાઈ.
ચલો જીતુભાઈ, ખુશીમાં જાઓ એક મિનિટ.
ચલો.
એક જ પ્રેસ કરાવી દીધું બધા.
બસ, તને ખાતા પીતા જ લેવાની છે મારે.
ખાતા પીતા ઘરની બહુ છું.
બસ આ જ કરવા આવી નહીં તો જીતુ મંગોની ટીમનું બધું રાશન પતાવા.
દાદા અહીંયા જ છે ને? દાદા
મજા આવે છે પણ એટલે.
એક આ મારા લંડનમાં 3.5-4 કિલો વજન વધી ગયું.
વધી ગયું.
વધી ગયું.
એટલે મેં કહ્યું મેડમ તો ગઈ વખત ખાવાનું નતું, પણ આ વખત બહુ.
હા, બહુ જ મસ્ત હતું આ વખતે.
મસ્ત હતું.
આ વખતે સરસ હતું.
એ બી ગઈ વખતે એ નથી જમતી, આ વખતે એ પણ જઈને ભૂખ લાગે.
મારે આ વખતે 2 કિલો વધ્યું.
શું વાત છે? હા, એટલે તાજી તેજી લાગે છે.
2 કિલો વધ્યું છે ને તો એ 15-20 દિવસ સુધી તો હજી મહિના સુધી તો આમ ટેન્શન મને પાછું ઉતારશે.
બે બી 1 કિલો, 1 કિલો, 1 કિલો,
ક્યાંય લાગતું જ નથી, પણ એ બરાબર
1 કિલો તો ના દેખાય, 1-2 કિલો ના દેખાય એટલું.
વધે ઘટે નહીં, નો દે વધે નહીં, જલ્દી દેખાય.
વધે તોય ના દેખાય ને ઘટે તોય ના દેખાય.
કોકની ચા પડી.
હું કોણ આપવાનું
પેલા અમને આપ્યું
કોને?
માઇક.
કૌશિકાબેન.
તો ભાઈ પેકઅપ થઈ ગયું છે, પેકઅપ. ફૂલ નહીં, આજે પહેલો જ દિવસ હતો કઈ ફૂલ.
આજનું ફૂલ બેકઅપ.
હા, અને અમે લોકો જઈએ છીએ મોલ, અને અમારા જૂના જાણીતા મોલ પર લઈ જાઓ. તમને તો બધાને લઈ ગઈ છું, આને લઈ જવાનું બાકી હતું. તો બે ચાર બીજા
પ્રાઇમ માર્ક, ઇન્ડિયાનો પ્રાઇમ માર્ક.
તો એ કહે કે હું મારે બે ચાર વસ્તુ લેવી છે. મેં કીધું ચલ જઈએ. એટલે
મારે તો કશું જ નથી લેવું. હું ખાલી જો એક બોડી લોશન લઈશ, બરાબર, એક બીજું એક ઓઇલ આવે છે એવું લઈશ, એક મારો સાબુ લઈશ, એક શેમ્પૂ લઈશ, બરાબર, અને 2, 3, 4, 5 છોડ થોડીક ડવ
બસ બસ બસ. શેમ્પુ તો બહુ પડ્યા છે મારી જોડે, શું કામ લેવા? ડવ નહીં, એક તો એને ડવ વગર ના ચાલે, મને ડવ ના ગમે.
ડવ સે હમ.
તો ભાઈ તો હવે જઈએ છીએ અમે બધી લેડીઝ લેડીઝ, પેકઅપ થઈ ગયું છે તો, અને
લાઈટ ગઈ છે.
મળીએ. લે આ આવી ગઈ.
ટાટા.
ચાલો તો પછી નીકળીએ.
બોલું,
તો ફ્રેન્ડ, અમે લોકો મોલ પર આવી ગયા છે, અમારા સુપર માર્કેટ પ્રાઇમ માર્ટમાં આવી ગયા છે.
હાઈ સ્ટ્રીટ પર અમે આવી ગયા છીએ, મિની પ્રાઇમ માર્કમાં, ઇન્ડિયાનું પ્રાઇમ માર્ક.
હા,
આપ જોઈ રહ્યા છો જય સિયારામ સુપર મોલ. જય સિયારામ,
જય સિયારામ, જય જય સિયારામ.
જય જય સિયારામ.
જય, હું બોલવાનું રહી ગઈ.
હાલ તો
જય જય સિયારામ,
ઉપર ઊંચાથી બોલો થોડું, બોલો
હું નીચે, હું નીચે નહીં, હું મોબાઈલ.
જય જય સિયારામ.
તો ભાઈ આ બધા
તો એક મિનિટ ગાઈસ, તો આજની શોપિંગ છે અમારા મંગુબેન તરફથી. ઓકે
જુઠ્ઠી હટ, હું કશું નહીં લઈ આપવાની. ચલો ભાઈ, તો વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આજે સંજનાનો પહેલો દિવસ હતો શૂટિંગમાં અને તેલનો ડબ્બો.
ગ્રેવા તેલનો ડબ્બો લેવો છે 5 લીટરનો લો. તેલનો ડબ્બો બહુ જ મસ્ત છે, મને એટલી મજા આવી ને એટલી મજા.
તારો આજનો દિવસ કેવો ગયો?
આઈ લવ you.
બગાડી મારે.
અને તમને એક બીજી વાત ખબર છે, આજે અમારા બી વચ્ચે શું થયું એમ?
શું થાય?
અચ્છા, એને એક સીન હતો તો મેં માંગ ભરી આલી, તો મેં કે લગન થઈ ગયા. જાના હવે તાર જો લગન કરું, મારો ભાગ ફૂટ્યા છે, આંજો લગન કરું.
બાકી ભાગ નહીં, બધું સુધરશે તારું.
કંઈ નહીં, ચલો અમે લોકો શોપિંગ વોપિંગ પતાવીએ. બૂટ બહાર કાઢવાના. ચલો મળીએ, ટાટા, બાય બાય. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ભાઈ કહેજો કે આ આવી છે અમારા વિડીયોઝમાં, તો તમને ગમ્યું કે નહીં ગમ્યું. ના ગમ્યું તો એ કશું કરી નહીં શકે, હવે આવી ગઈ છે.
ના ના, કહેજો, ચોક્કસથી કહેજો તમે, તમારો હક છે, તમે કહી શકો છો.
ના, સારા વિડીયો હા, સારા વિડીયો બન્યા છે તો.
અને તમને અમારો વિડીયો ગમ્યો હોય ને તો બોલ ને, તું બોલ ને.
બોલ. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
બસ આ જ કહેવાડાવું છે મારે. આવું જ કરજો.
Mangu Official Greeva Kansara.
Bye bye.
Bye bye, Tata.